DNTV, a leading local news channel of Vadodara.
વડોદરા જીલ્લા ના કરજણ તાલુકામાં એક્સપ્રેસ હાઇવે પર બે ટ્રક વચ્ચે અકસ્માતની ઘટના બની હતી. આ અકસ્માતમાં સદનસીબે કોઈ જાનહાનિ નથી થઈ. રોડ પર બાજુમાં ઊભી રાખેલી પેઇન્ટ ભરેલી ટ્રક ગાડીમાં પાછળથી ધડાકાભેર બીજી ટ્રક અથડાતા આગ ભભૂકી ઉઠી હતી. કલર પેઇન્ટ ભરેલી ગાડીમાં પંચર થતાં રોડ પર બાજુમાં ઊભી રાખવામાં આવી હતી, ત્યારે વહેલી સવારે આ અકસ્માતનો બનાવ બન્યો હતો. આ અકસ્માતની ઘટનાને પગલે કરજણ ફાયર વિભાગને જાણ કરવામાં આવતા યુદ્ધના ધોરણે ફાયર વિભાગ સ્થળ પર આવી પહોંચ્યો હતો. ફાયર ફાઇટરોએ સતત પાણીનો મારો ચલાવીને ટ્રકમાં લાગેલી આગને કાબૂમાં લીધી હતી. સદનસીબે ટ્રક ચાલકનો આબાદ બચાવ થયો હતો અને કોઈ જાનહાનિ નથી થઈ. આ બનાવને પગલે કલાકો સુધી ટ્રાફિકને અસર પહોંચી હતી.